નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારા પોતાના ચેનલ Exam2Career પર. આજે આપણે વાત કરીશું ફિક્સ્ડ અને ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટ લોન્સ વિશે. આ સમજવું ખૂબ જ જરૂરી છે, કારણ કે લોન લેતી વખતે ઈએમઆઈ અને કુલ વ્યાજનો સીધો અસર તમારી જેબ પર પડે છે. ચાલો શરૂઆત કરીએ. Fixed interest rate loan. Fixed interest લોનનો અર્થ એ થાય છે કે લોન લેતી વખતે જે વ્યાજ દર નક્કી થાય છે એ આખી મુદત દરમિયાન સમાન જ રહે છે. માની લો કે તમે દસ લાખ રૂપિયાનું લોન પંદર વર્ષ માટે નવ ટકા ફિક્સ્ડ રેટ પર લીધું, તો તમારું ઈએમઆઈ દર મહિને લગભગ દસ હજાર એકસો તેતાલીસ રૂપિયા આવશે અને આખા પંદર વર્ષમાં તમે લગભગ અઢાર પોઈન્ટ પચીસ લાખ રૂપિયા પરત કરશો. આમાંથી લગભગ આઠ પોઈન્ટ પચીસ લાખ રૂપિયા ફક્ત વ્યાજ તરીકે જ ચૂકવવા પડશે. આના ફાયદા એ છે, ઈએમઆઈ હંમેશા સ્થિર રહે છે, એટલે બજેટ બનાવવું સરળ બને છે અને વ્યાજ દર વધશે એની ચિંતા રહેતી નથી. પણ નુકસાન એ છે કે ફિક્સ્ડ વ્યાજદર સામાન્ય રીતે ફ્લોટિંગ કરતાં વધારે હોય છે. જો માર્કેટમાં વ્યાજના દર ઘટી જાય તો પણ તમને તેનો કોઈ લાભ નહીં મળે. Floating interest rate loan. Floating interest loan બેંકના રેપો રેટ, એમસીએલઆર અથવા અન્ય બેન્ચમાર્ક સાથે જોડાયેલ હોય છે. આથી સમય જતાં વ્યાજનો દર બદલાતો રહે છે. ઉદાહરણ તરીકે, જો તમે દસ લાખનું લોન પંદર વર્ષ માટે આઠ પોઈન્ટ પાંચ ટકા ફ્લોટિંગ રેટ પર લીધું, તો શરૂઆતમાં ઈએમઆઈ લગભગ નવ હજાર આઠસો સડતાલીસ રૂપિયા આવશે. જો રેપો રેટ ઘટીને સાત પોઈન્ટ પાંચ ટકા થઈ જાય તો ઈએમઆઈ ઘટીને લગભગ નવ હજાર બસો એંસી રૂપિયા થશે. પરંતુ જો રેપો રેટ વધીને દસ ટકા થઈ જાય તો ઈએમઆઈ વધીને લગભગ દસ હજાર સાતસો છેતાલીસ રૂપિયા થશે. આના ફાયદા એ છે, શરૂઆતમાં વ્યાજ દર ઓછો હોય છે અને જો માર્કેટમાં દરો ઘટે તો ઈએમઆઈ પણ ઘટે છે. પણ નુકસાન એ છે કે ઈએમઆઈ સ્થિર નથી રહેતી અને જો દરો વધે તો તમારો વધારાનો ખર્ચ પણ વધે છે. કમ્પેરિઝન. હવે ચાલો સરખામણી કરીએ. ફિક્સ્ડ લોનમાં ઈએમઆઈ હંમેશા સમાન રહે છે, જોખમ ઓછું હોય છે અને તે શોર્ટ ટર્મ એટલે કે બેથી પાંચ વર્ષના લોન માટે સારું છે. ફ્લોટિંગ લોનમાં ઈએમઆઈ બદલાતી રહે છે, જોખમ વધારે છે, પરંતુ લોંગ ટર્મ એટલે કે દસથી વીસ વર્ષના લોન માટે ફાયદાકારક સાબિત થાય છે. ઇઝી એનાલોજી. ફિક્સ્ડ લોનને આમ સમજો, જેમ તમે ટેક્સી ડ્રાઈવરને કહો કે આખી મુસાફરી માટે પાંચસો રૂપિયા નક્કી છે. હવે ટ્રાફિક હોય કે ન હોય, તમે પાંચસો જ આપવાના. જ્યારે ફ્લોટિંગ લોન એવું છે જે મીટરવાળી ટેક્સી. ટ્રાફિક ઓછો હશે તો ભાડું સસ્તું પડશે, ટ્રાફિક વધારે હશે તો ભાડું મોંઘું પડશે. તો મિત્રો, અંતમાં વાત સ્પષ્ટ છે. ફિક્સ્ડ લોનનો અર્થ છે સ્થિરતા, શાંતિ, પરંતુ થોડું મોંઘું. ફ્લોટિંગ લોનનો અર્થ છે જોખમી, પરંતુ લાંબા ગાળે સસ્તું. જો તમને શોર્ટ ટર્મ લોન જોઈએ છે અને ઈએમઆઈ સ્થિર જોઈએ છે તો ફિક્સ્ડ યોગ્ય રહેશે. પણ જો તમે લોંગ ટર્મ લોન લઈ રહ્યા છો અને થોડી જોખમ લઈ શકો છો તો ફ્લોટિંગ વધુ સારું સાબિત થઈ શકે છે.
આ માહિતી તમને કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા મિત્રો, ચેનલ એક્ઝામ ટુ કરિયરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.